આપે જે વાત કરી, અગાઉ પણ મેં એ જ વાત કરી છે. સોગંદમાં એવું છે કે કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ લોકશાહીમાં એનો સમય મર્યાદા નક્કી છે કે ભાઈ ધારાસભા હોય કે લોકસભા, 5 વર્ષનો સમય હોય છે. એ દરમિયાન એમને એમના ગાળા દરમિયાન એમને જે કંઈ એમની પદ્ધતિ પ્રમાણે સોગંદ લેવાના હોય. 5 વર્ષ પૂરા થાય પછી રિપીટ લોકશાહીમાં બીજી ચૂંટણી આવે, એમાં ફરીવાર અગર આવી શકે તો ઠીક, નહીં તો પ્રજાનો જે ચુકાદો હોય એ માન્ય રાખીને ચાલવું પડે. એટલે જરૂરી નથી કે ફરીવાર એ આવે જ અથવા એ ફરીવાર ચૂંટાય. પણ પોલીસ અધિકારી કે પ્રશાસન અધિકારી કે સરકારી કર્મચારી જ્યારે પણ સરકારમાં જોડાય ત્યારે એની મર્યાદા, વયમર્યાદા નક્કી કરેલી છે. જે દિવસથી જોડાય એ દિવસથી 58 વર્ષ અથવા ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ હોય, જેમ કે આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય કે આ તે, તો ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓની 60 વર્ષની વયમર્યાદા છે. તો એમને તો 60 વર્ષ સુધી કામ કરવાનું જ છે એમની એજ પ્રમાણે. એટલે એ બંનેના સોગંદને એ રીતે સરખાવી શકાય નહીં, કારણ કે સરકારી સેવક જે દિવસથી નોકરીમાં જાય એ દિવસથી 58 અથવા 60 વર્ષ સુધી એ નોકરીમાં રહેવાનું છે. જ્યારે જનતાના પ્રતિનિધિ 5 વર્ષે રિપીટ થાય તો ઠીક, નહીં તો પ્રજાના ચુકાદા પર આધારિત છે.
પણ એ પટ્ટા ઉતારવાની વાત આવે ત્યારે એ બંને કમ્પેરિઝન જોઈએ તો કઈ રીતે?
એ કમ્પેરિઝન કરી શકાય નહીં, પહેલી વાત તો એ છે. બીજી વાત એ છે કે પટ્ટા ઉતારવાની વાત એમને કેમ, કયા સંજોગોમાં કરી એ બરાબર નથી. એ કોઈ પણ રીતે કાયદાકીય રીતે પણ, જનપ્રતિનિધિ તરીકે પણ એ વાત સાચી છે નહીં, એટલે એવું થઈ શકે નહીં. એના માટે સત્તાધારી, એના માટે પોલીસ અધિકારીઓ માટે કોણ એનો પટ્ટો લઈ શકે, ના લઈ શકે, એના માટે શું નિયમ ડિસિપ્લિનના, એ બધું પેલું મેન્યુઅલ અને કાયદામાં છે જ. એટલે એના માટેના સત્તાધિકારીઓ અલગ છે. એટલે આ રીતની વાત એમની ખોટી છે અને આવું કરવું ના જોઈએ. અને એના કારણે શું થાય કે આ પ્રકારનું જનપ્રતિનિધિનું વર્તન જે છે એ સરકારી કર્મચારીઓના મોરલને અફેક્ટ કરે છે, એના નૈતિકતાને અફેક્ટ કરે કે જાહેરમાં પ્રજાની વચ્ચે એમને કામ કરવાનું હોય, પ્રજાની વચ્ચે કાયદાનો અમલ કરાવવાનો હોય, અને એવા સમયે તમે પ્રજાની વચ્ચે જઈ અને એવી વાતો કરો કે જે સરકારી તંત્રને નબળું પાડો એવી વાત કરો, અધિકારીઓ પર આક્ષેપો કરો વજૂદ વગરના, તો એ વ્યાજબી નથી.